રાજકોટમાં રહેતા હાલાર વિસ્તારના આહિર સમાજ દ્વારા કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે લગ્ન પ્રસંગ અને અન્ય પ્રસંગોને લઈને. અત્યારના સમયમાં આપણે જોઈએ છીએ કે એકબીજાની દેખાદેખીમાં લગ્ન પ્રસંગ અને અન્ય પ્રસંગોમાં ઘણા બધા એવા ખર્ચાઓ કરવામાં આવતા હોય છે કે જે ખરેખર આર્થિક પરિસ્થિતિ અનુકૂળ ન હોય છતાં પણ ખેંચાઈને આ પ્રકારના ખર્ચાઓ બીજાને બતાવવા માટે, દેખાડો કરવા માટે કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આ જે ખર્ચાઓ થતા હોય છે તેની અસર એવા કેટલાક પરિવારો પર પડતી હોય છે કે જે તેની આર્થિક ભીસમાં પછી ઘણા બધા વર્ષો સુધી રહેતા હોય છે. તો તેને અનુલક્ષીને આહિર સમાજ દ્વારા કેટલાક નિર્ણયો કરવામાં આવ્યા છે, જેમાં ખાસ કરી અને પ્રી વેડિંગ સદંતર બંધ, કંકુ પગલાની પ્રથા પણ સદંતર બંધ. આ ઉપરાંત કન્યાના માતા પિતાએ કન્યાદાનમાં બે તોલાથી વધારે સોનું આપવું નહીં જેવા અનેક નિયમો છે તે બનાવવામાં આવ્યા છે. ખાસ કરી કંકોત્રી રસમ અને વાના રસમમાં ડેકોરેશન ન કરવું, લગ્ન પ્રસંગમાં કોઈ પણ રસમમાં પૈસા ઉડાડવા નહીં, કોઈ પણ પ્રસંગમાં બહેનોએ પૈસા પાછા વાળવાની જે પ્રથા છે તેને સદંતર બંધ કરવાની વાત છે. વર કે કન્યાએ સસરા પક્ષમાં દાંડિયા રાસ રમવા માટે જવું, બંને જગ્યાએ ખર્ચાઓ કરવા, વર કે કન્યાએ પ્રી વેડિંગ કરવું નહીં. આ સાથે માઠા પ્રસંગે ખીચડી તથા બીજા ટંકનું જે જમણવાર અથવા તો ઘર તથા બહેન દીકરી પૂરતા જ અમુક પ્રસંગોમાં વ્યવહાર રાખવા, જે આખા સમાજને બોલાવવાનો જે વ્યવહાર હોય છે એ બંધ રાખવો. આ પ્રકારના લગભગ ચૌદ જેટલા જે નિયમો છે તે તેમના દ્વારા બનાવવામાં આવ્યા છે. અને જો કોઈ રાજકોટમાં રહેતા હાલાર વિસ્તારના આહિર સમાજના લોકો છે તે આ નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેમને એક લાખ રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે અને સાથે જ સમાજની માફી પણ તેમને માગવી પડશે. અને જો દંડની રકમ તેઓ નહીં ભરે તો એમના સમાજના લોકો છે તે એમના પ્રસંગોમાં આવશે નહીં. સાથે સાથે આ બધા જ નિયમોનું પાલન કરવા માટે જે પાંત્રીસ ગામનો જે હાલારી સમાજ છે તેમને એક વિનંતી પણ કરવામાં આવી છે. તો આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે કે ખરેખર સામાજિક પ્રસંગોમાં આ પ્રકારના નિયમો લાગુ કરવા જોઈએ, તેનાથી શું ફાયદો થઈ શકે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.